નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મોડાસા પાલિકાના કોંગ્રેસના એક કોર્પોરેટર સહિત અન્ય લોકો ઉપર હિચકારો હુમલો થયાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. મોડાસા પાલિકાના એક કોંગ્રેસ પક્ષના કોર્પોરેટર સહિત અન્ય લોકો પર ગતરોજ મંગળવાર સાંજના સમયે હિંમતનગરના પુરાલ નજીક બોલેરો ગાડી લઈ આવતા હતા. તે સમયે મળતી માહિતી અનુસાર બે વાહનોમાં આવેલા શખ્સોએ કોઈ કારણોસર હિચકારો હુમલો કરી બોલેરો ગાડીના કાચ તોડી નુકસાન પહોંચાડ્યું હતું. ઘટનામાં ઇજાગ્રસ્ત થયેલા લોકોને હિંમતનગરની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા. આ બાબતે પોલીસ ફરિયાદ પણ થઈ હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.